કહેજો, માને તો મનાવી લેજો. સુરેશભાઈ ભાવથી જે વાણી રજૂ કરી, સરળ સ્વભાવ ના મન કુટી લાઈ, સરળ સ્વભાવ વાલા વાતો ઓછી કરજો. અને જે જે અહીં આપણે ભાઈ સતીશભાઈના આગ્રહને માન દઈને જે જે ભજનાનંદી આત્માઓ પધાર્યા હોય અને જે જે ભજનો ગાતા હોય એ બધાને કદાચ અમે આપના બધાના નામથી અપરિચિત હોય, એટલે જેને જેને પણ વાણી કરવાની, જે બે બે વાણી, એક એક વાણી, જે જે ઈચ્છા થાય, આ એક શબ્દાંજલિ છે, શ્રદ્ધાંજલિ છે, ભાવાંજલિ છે. અંજલિઓના ઘણા પ્રકાર છે. કોઈ મહાપુરુષને મળવા જઈ, દેવ દર્શને જઈ તો પુષ્પ અર્પણ કરી તો એને પુષ્પાંજલિ કહેવાય. કોઈ દેશ માટે, કોઈ ધર્મ માટે, કોઈ બેન દીકરીની આબરૂ માટે, ગાયો માટે જે ખપી જાય એને વીરાંજલિ કહેવાય. મને તમને જેના ઉપર અતૂટ શ્રદ્ધા હોય, અતૂટ શ્રદ્ધા હોય એના ઉપર જ્યારે આપણે કાંઈ પણ અર્પણ કરવું હોય તો એને શ્રદ્ધાંજલિ કહેવાય. એટલે બોલવા બેહું તો રાતોનો રાતો નીકળી જાય. ભાઈ સતીશભાઈનો આગ્રહ, આમાં ભજનની દુનિયા એક એવી દુનિયા છે, ગમે એટલા મોટા કલાકાર થઈ જાવ ને, પણ ભજન મને તમને એક જગ્યાએ લાવીને ઊભા રાખી દેશે. ભજન એક એવી વસ્તુ છે, આ બધું ભૂલી જવું પડે છે. કેવળ ને કેવળ માણસનો બસ ભાવ અને પ્રેમ, ઈ જ્યારે આપણે ઓળખતા થઈ જાય ને, મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા. ભગવાન રામ જ્યારે શબરીને મળે છે ત્યારે નવધા ભક્તિ સમજાવતા એને કહે છે કે મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસ. હે શબરી, તને જે કઈ તારા ગુરુ તરફથી, માતંગ ઋષિ તરફથી તને જે મંત્ર મળ્યો છે ને એના ઉપર પૂર્ણ વિશ્વાસ રાખ. અને ઈ તારી વિશ્વાસ, ઈ તારી જે શ્રદ્ધા છે ને, ઈ શ્રદ્ધાના હિસાબે મારા આવવું પડ્યું છે. મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસ અને પંચમ વેદ સો ભજન પ્રકાશ. ચાર વેદ જે છે એના તો જ્ઞાતાઓ ઘણા છે. અજુર્વેદના જ્ઞાતા હોય, અથર્વેદના હોય, ઋગ્વેદના હોય, સામવેદના જ્ઞાતાઓ ઘણા હોય. શાસ્ત્રોને વાંચનારા એને પંડિતાએ કહેવાય. પણ જે ગુરુ તરફથી જેના ઉપર વિશ્વાસ છે એ ગુરુએ જે મંત્ર આપ્યો છે, અને 8, 10, 12 વર્ષની ઉંમરની ભીલની દીકરી, અને એ જ્યારે ગુરુના સાનિધ્યમાં જતા રહે, સંતના સાનિધ્યમાં જતા રહે, અને સંત એને એમ કહે કે બેટા તારે કાંઈ કરવાની જરૂર નથી, બસ કેવળ ને કેવળ રામ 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 રટ, રામ ભણો ભણ રામ ભણ યવરા રામ ભણાય. આ ભારતની ભૂમિ ઉપર જેને અવળું નામ લીધું ને એ તરી ગયા. એવા વાલ્મીક ઋષિ જેને હવળું નામ નતું લેતા આવડતું, મરા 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 રામ ભણો ભણ રામ ભણ. ચારણ મહાત્મા ઈશ્વરદાસજી હરિરસ નામના ગ્રંથની અંદર મને તમને સમજણ આપે છે કે કદાચ રામ રામ બોલતા ન આવડે તો જરૂર નથી, અવળું બોલો. અવળું બોલશો ને તોય અવળું થઈ જશે. અને તમે અખતરો કરજો, 5 વખત બોલો ને મરા મરા મરા, એટલે ત્રીજી વખતે રામ રામ થઈ જાય. બહુ નાની વાત કરીશ, કારણ કે બોલવાની તો હવે મને બહુ ઈચ્છા નથી થતી, ઘણું બધું વર્ષો સુધી બોલી લીધું, પણ સતીશભાઈનો આગ્રહ હતો. સાંજના ફોન આવ્યો 8 વાગે કે પ્રતાપદાનભાઈ અમારે ત્યાં આવી રીતે ઠાકર થાળી રાખી, એટલે ઘડીક આવજો ને હાજરી આપજો ને, કાંઈ વાંધો નહીં. મને કે સુરેશભાઈ આવવાના છે, એટલે સુરેશભાઈએ મને કીધું કે હા હું પણ આવું છું. અને સુરેશભાઈનો એવો સ્વભાવ છે, સરળ સ્વભાવ, પછી વગાડનારા બરોબર છે કે નહીં, સારા છે કે નહીં એ નહીં જોવાનું. ઘણાને એવું થાય હવે હારા તબલચી નથી ને શું અહીંયા જઈને ગાવું. હું બહુ સત્ય બોલવા વાળો માણસ છું, ચારણ છું, કારણ કે આ ભજનની દુનિયા એવી છે સાહેબ, આમાં અહમ હાલે એવું નથી. હર પલ હરી વિસરે નહીં માજા મુકેન મન, હર પલ હરી વિસરે નહીં માજા મુકેન મન, ઉર અહંકાર આવે નહીં તાકા નામ ભજન. ઉદરની માલિપા એવો અહમ નો આવે કે હું મોટો કલાકાર છું, મારા 500 આલ્બમ બન્યા છે, હું આવા નાના ઠાકર થાળીમાં ન જઉં, મારાથી અહીંયા તબલચિયા એક નાનો એવો છોકરો છે એની હારે હું થોડોક ગાતો હોઈશ.
ભજન છે ને સાહેબ, તાલની જરૂર નથી રહેતી. જ્યારે ભાવ અંદરથી પ્રગટ થઈ જાય ને પછી તાલની જરૂર નથી. આ તો ઠીક છે, તમે બધા વ્યવસ્થા કરી છે, આ બધા પૂરક થઈ રહ્યા છે. આ દીકરો આટલી નાની ઉંમરે સાહેબ ભજનની દુનિયામાં આ દીકરાએ જે વગાડ્યું ને એ ખરેખર મારે ને તમારે ગૌરવ લેવું જોઈએ કે આટલી નાની ઉંમરે સાહેબ એને ભજનની માલિપા તબલા માટે થઈને બેઠો ને એ બેઠક લીધી ને એની ધન્યવાદ છે. આની માને ને આના બાપને ધન્યવાદ દેવા. નકર આવડી ઉંમરે સાહેબ મોબાઈલમાં મસ્ત હોય, પણ આ ઉંમરની માલિપા એને ઈ તાલની તો એટલી ગમ છે ને, આ પૂર્વા બીજા આગળના અવતારમાં ક્યાંક હારો તબલચી હશે સાહેબ તો જ અત્યારે વગાડી કે નકર વગાડી નો. ક્યાંક એની અધૂરો એવી રહી ગઈ હોય છે, ક્યાંક એનો આનંદ એવો અધૂરો રહી ગયો છે, ત્યારે આ અવતારમાં પાછો હારા પરિવારની માલિપા સાહેબ આવ્યો છે વગાડવા માટે. આટલી નાની ઉપર એને તાલીઓથી વધાવો સાહેબ આ છોકરાને. આપણે બધા એને પ્રાર્થના કરી ભગવાન ઠાકરને, કૃષ્ણને કે એક વખત એનું તબલચીની માલિપા, ઉસ્તાદની માલિપા એનું નામ બની જાય નાની ઉંમરે. બાકી ભજનની અંદર તો અત્યારે સાહેબ હારા હારા ઉસ્તાદો રહ્યા ને એના કેટલા તો રૂપિયા દેવા પડે. અમે તો આ બધા 45-50 વર્ષથી આ અનુભવ કરીને બેઠા છે. અમારે જસદણ માનવા લખે છે, હર પલ હરી વિસરે નહીં, બસ ઈશ્વરને એક એક શ્વાસ, અવધ નીર તન અંજલિ વો ટપકત શ્વાસ શ્વાસ. આ તનની માલિપા હું તમે આયુષ રૂપી પાણી ભરીને આવ્યા છીએ, ઈ એક શ્વાસ લીધા પછી ઉશ્વાસ રૂપે ટપકી જાય છે સાહેબ. ચારણ મહાત્મા ઈશ્વરદાસજી હરિરસમાં લખે છે, અવધ નીર તન અંજલિ વો ટપકત શ્વાસ ઉશ્વાસ, તો હરિ ભજા વિણ જાત હે વો અવસર ઈશ્વરદાસ. ઈશ્વરનો, પરમાત્માનો તમને જે ઠાકર, તમને જે નામ પ્રિય લાગે ને એ નામનો જાપ કરો. એવું નથી કે તમારે એકલા કૃષ્ણનો જ જાપ કરવો, એવું નથી કે એકલા રામનો જ જાપ કરવો, એવું નથી કે તમારે એકલા શિવનો જ જાપ. ના ના, તમને મોજ આવે, ભાવ જાગવો જોઈએ. ભાવ કુભાવ નખ આલસુ અનજો જપે મંગલ દિશ દસહુ. એ ભાવ કુભાવ નખ આલસ હું અનજો જપે મંગલ દિશ દસહુ.
ભાવથી જપો તોય ભલે, કુભાવથી જપો તોય ભલે, હાયલા જતા હોય સંતોએ મહાપુરુષોએ મને તમને કેડા દેખાડ્યા ઈશ્વર ભજનના. જ્યાં જાગે ત્યાં રામ જપ, જ્યાં જાગે ત્યાં રામ જપ. હું તમે આપણે આપણા ઘરની માલિપા પથારીમાં જ હુતા હોય, પણ એ આપણે ઉઠી છીએ, જાગતા નથી. અલાર્મ મૂકી દે ને આપણે 5 વાગ્યાની, 4 વાગ્યાની, 6 વાગ્યાની કે 3 વાગ્યાની અલાર્મ ઘડિયાળમાં મૂકી શકાય. એ અલાર્મથી હું તમે ઉઠી જઈ, જાગી ન શકાય. જાગવું હોય તો મારે ને તમારે કોઈ એવા ઠાકર દ્વારાના જે કહેવાય સેવકો હોય, ગુરુ હોય, એ ગુરુના સાનિધ્યમાં જવું પડે. મારે તમારે એવા ગુરુના સાનિધ્યમાં જઈને ત્યારે હું તમે જાગી શકી. એટલે ઈશ્વરદાસજી શબ્દ વાપરે છે કે જ્યાં જાગે ત્યાં રામ જપ. જ્યાંથી તને જાગૃતતા આવી, તને ખબર પડી ગઈ કે હું માણસનો અવતાર લઈને આવ્યો છું. મળ્યો મનુષ્ય જન્મ અવતાર માંડ કરીને, તમે ભજા નહીં ભગવાન હેત કરીને, તેથી ખાસો જમના માર પેટ ભરીને. એટલે જ્યાં જાગે ત્યાં રામ જપ અને સુતા રામ સંભાળ. હુઈ જ જવાનું છે બધા, મારે તમારે એક દી એવી ગેરી નિંદ્રામાં હુઈ જવાનું છે, પણ સુતા રામ સંભાળ. ઉઠત બેઠત આત્મા, જ્યાં બેહવાનું થાય ત્યાં હે ઠાકર હે રામ એમ કરીને બેહો ઘડી. કારણ કે આપણે એ અનુભવ કરેલા હોય બધાય. આજથી 50, 60, 70 વર્ષ પહેલાના ડોહલામને પૂછો, અને એમાં જેને કહેવાય ચોમાસાનું ટાણું, મેઘની જેને કહેવાય એલિયું લાગી હોય, નાનો મોટો માલ લઈને હું તમે જેને કહેવાય વગડાની માલિપા ગયા હોય, માથે ઘૂઘી ઓઢી હોય, ક્યાંય જેને કહેવાય આમ નજર નાખો તો અહીંયા બધે પાણી પાણી હોય, ક્યાંય ઊભા રહેવાની જગ્યા ન હોય. આખો દી એમનામ નીકળી ગયો હોય, આખી રાત એમનામ ઊભા ઊભા નીકળી ગયો હોય. મારો ને તમારો જીડો મોટો માલ એ જેને કહેવાય પગ વાળીને બેઠો ન હોય, એમાં કદાચ વરસાદ થોડીક વાર પરો લઈ જાય, ઘડીક વાર વિહામો લઈ જાય, અને હળવો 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 જેને કહેવાય આપણે માલ હાલતો કરી અને ક્યાંક ઊંચાણ વાળો ભાગ હોય અને અહીંયા જેને કહેવાય સારું ઝાડ હોય અને એટલી ધરતી જેને કહેવાય કોરી હોય, તો એ કોરી ધરતી ઉપર જેને કહેવાય ધીમે ધીમે માલ પણ બેહવા માંડે. અને આપણા મને તમને એમ થાય કે હાશ ઘડીક આપણે અહીં બેસી જઈએ, અને અહીંયા બેસીને તારે આપણાને આપણો રામ સાંભળે, હે રામ તો ઉઠત બેઠત આત્મા તું ચાલનતા ચિતાર. હેલા જાતા હોય તો બસ એક ચિત્તારથી જેટલો જાપ થાય એ કરી જાઓ. બાકી તો મનવા ચિઠ્ઠી મોત કી વો આવત લગે ન દેર, મનવા ચિઠ્ઠી મોત કી વો આવત લગે ન દેર, સીધ સાધક અરુ ઓલિયા કૌસે પરે ન ફેર.
કૌશે પરેણ ફેર આય કાગજ ઉઠ જાવે, પછી હુકમ બિના પુનિદમ કોઈ એક લેન્ડ પાવે. દાખત બ્રહ્માનંદ ગને નહીં બાલ તરુણવા, આવત લગે ન દેર મોત કી ચિઠ્ઠી મનવા. સિદ્ધિવાળો માણા હોય તોય ભલે, મોટો ઓલિયા હોય તોય ભલે, સાધક હોય તોય ભલે, યુવાન હોય તોય ભલે ને વૃદ્ધ હોય તોય ભલે, જ્યારે એના નામની ચિઠ્ઠી આવી જાય પરમ તત્વના ઘરેથી, ત્યારે સાહેબ મારે તમારે ઉઠીને જવું જ પડે. અને એને હંમેશા યાદ રાખી અને જીવન જીવી. જે સદગત આત્મા મારા તમારા વચ્ચેથી ગયા છે, એના જે જીવનની કરણી એમને કરી હોય અને સારી કરણી કરી હોય તો જ હું તમે આટલા ભેગા થઈ શકી, તો જ એની પાછળ હરિનામ સ્મરણ અને બે જેને કહેવાય કે પરમાત્મા તરફી બે સારી વાતો થાય. નકર સાહેબ આવું હોતું નથી. બીજા દી તો બાળીને આવે ને ત્યાં તો જેને કહેવાય ને કે અહીંયા ઝઘડા થવા માંડતા હોય. એટલે આ કંઈક આત્મા સારા હશે, એના કર્મો સારા છે, મને તમને આવો જેને કહેવાય હરિભજન કરવાનો મોકો મળ્યો. તો જે જે ભજનાનંદી આવ્યા હોય એ મને અહીંથી નામ દ્યો અને પોતાની રીતે પોતાની મોજથી આવો. કારણ કે હું આપ બધાના નામથી કદાચ પરિચય નહીં હોય, એટલે આપ બધા રામચંદ્રભાઈ નથી ધાંગધ્રા, મને લાગ્યું એવું, પણ મેં કીધું હવે આ મારા એ ઉંમર થતી આવે એટલે મારે ઓળખવામાં ફેર નથી થતો ને. આવો આવો મારા વાલા, આ તો સંગીતના જેને કહેવાય રાજ ઘરાનાના છે, ધાંગધ્રા રાજના ઘરાનાના તબ ગાયક છે, ગવૈયા છે. જેમ રીમા જાગીરની અંદર મધ્યપ્રદેશમાં રીમા જાગીર વાઘેલા સ્ટેટ, એનો ગવૈયા એટલે તાનસેન, જેને સમગ્ર અખંડ ભારતની માલિપા જેનું નામ હતું. ક્યાંય પણ રાગ રાગણીની જ્યારે વાત નીકળે ત્યારે મારે તમારા તાનસેનને યાદ કરવા પડે. એમ ઝાલાવાડની માલિપા જ્યારે રાજઘરાનાના ગાયકની વાત થતી હોય ત્યારે આપણને રામચંદ્રભાઈ યાદ આવે. એટલે હું રામચંદ્રભાઈને વિનંતી કરું કે ભાઈ આ લાઇટો સામે આવતી હતી એટલે કદાચ ઓળખવામાં મારી ક્ષતિ થઈ હોય તો માફી માગું. આપ આવો અને આપને જે મોજ આવે એવી બે વાણી કરો. અમૃતભાઈ, પછી બીજા જે ભાઈ અમૃતભાઈ ને, હા, આપ બધા જો વાલા, મેં તમને કીધું ને કે આમાં આપણે કોઈ ઇલકાબ લેવા કે બહુ મોટા પુરસ્કારના કવર લેવા નથી આવ્યા.